અંબાજી મહામેળામાં મા અંબેના મનભાવન મોહનથાળ પ્રસાદનું અવિરત વિતરણ જોવા મળી રહ્યું છે. મહામેળામાં ચોથા દિવસે અત્યાર સુધી અગિયાર લાખથી વધુ પ્રસાદ પેકેટનું વિતરણ થયું. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવ પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે. ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે વિશેષ સત્યાવીસ જેટલા પ્રસાદ કેન્દ્રો બનાવી પ્રસાદ વિતરણની વ્યવસ્થા અવિરત ચાલુ છે. સાતસો જેટલા કારીગરો પ્રસાદ બનાવી રહ્યા છે. એંસી ગ્રામના કુલ પચીસ લાખ પેકેટ પ્રસાદના તૈયાર કરાયા છે. મહામેળાનો આજે ચોથો દિવસ છે અને મા અંબેના મન ભાવન પ્રસાદ મોહનથાળના અત્યાર સુધી અગિયાર લાખથી પણ વધારે પેકેટ વિતરણ થયા છે. તમામ માઈ ભક્તોને મા અંબેનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે તંત્ર તરફથી પૂરતી વ્યવસ્થા કરાઈ છે. સાતસોથી પણ વધારે આદિવાસી બાંધવો પરંપરાગત લોકગીત ગાઈ મા અંબેના પ્રસાદ બનાવી રહ્યા છે. અંબાજી ખાતે બનાવવામાં આવતી પ્રસાદના એક ઘાણમાં બસો છવ્વીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ પ્રસાદ બનતો હોય છે. એક ઘાણમાં બેસન સો કિલોગ્રામ, ખાંડ એકસો પચાસ કિલોગ્રામ, ઘી છોતેર પોઈન્ટ પાંચ કિલોગ્રામ અને ઇલાયચી બસો ગ્રામ એમ કુલ ત્રણસો છવ્વીસ પોઈન્ટ સાત કિલોગ્રામ પ્રસાદ બનાવવામાં આવે છે. મોહનથાળ પ્રસાદ બનાવવા માટે દૂધનો ઉપયોગ કરવામાં આવતો નથી. મેળો દરમિયાન કુલ એક હજાર ઘાણ બનાવવાની વ્યવસ્થા રાખવામાં આવી છે.
હું કે કે ચૌધરી, જિલ્લા પુરવઠા અધિકારી, બનાસકાંઠા. ભાદરવા સુદ પૂનમ નિમિત્તે પ્રસાદ સમિતિ અધ્યક્ષ તરીકે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા હરે કૃષ્ણ સંસ્થાને આ કામગીરી સોંપવામાં આવેલી. ગણેશ ચતુર્થીના દિવસથી અત્યાર સુધી છસો એકાવન ઘાણ એટલે કે અંદાજિત પચીસ લાખ જેટલા પેકેટ એંસી ગ્રામના તૈયાર કરવાની જવાબદારી અમોએ ઉપાડેલી, જેના અંતર્ગત આજે પચીસ લાખ પેકેટ અમારી પાસે તૈયાર છે. એ પેકેટ પૈકી લગભગ અગિયાર લાખ જેટલા પેકેટનું વિતરણ થઈ ચૂક્યું છે. ચૌદ લાખ પેકેટ આજે પણ અમારી પાસે જમા છે. તમામ માઈ ભક્તોને માનો પ્રસાદ મળી રહે તે માટે અંદાજિત સાતસો જેટલા આદિવાસી વિસ્તારના જુદા જુદા ગામોના ભાઈઓ બહેનો અહીં આગળ કામગીરી કરી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.